હલો મિત્રો, જય રામાપીર, જય દ્વારકાધીશ. અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો, જેમ કહેવાય કે બધા સ્મશાનથી ડરતા હોય છે. કોઈ કંઈક માણસો એવું કહેતા હોય કે સ્મશાનની અંદર ખવાય નહીં, સ્મશાનની અંદર જવાય નહીં, સ્મશાનની અંદર ભૂત થાય, સ્મશાનની અંદર આવું છે તેવું છે, એવું કંઈ હોતું નથી. તો બને રહેજો વિડીયોમાં, હું સ્મશાનની અંદર કેવી રીતે માણસો જમે એ બતાવીશ.
માતા તારી નાંગણી, માતા તારી નાંગણી ગા, માતા તારી નાંગણી પિતા મરા એવડું માતા જાય ગા.
પિતા તારી નાંગણી, પિતા તારી નાંગણી.
એમ લે, તમે કાંઈક આપો તો કઈ ને કા.
પાંચ હજાર રૂપિયા.
દસ દસ રૂપિયા, દસ રૂપિયા દે પેલા.
પિતા તારી નાંગણી.
જેમ કહેવાય કે મિત્રો, જે બાળક ગાઈ રહ્યો છે એ બાળક કઈ જગ્યા પર બેઠો છે તમને કદાચ ખબર નહીં હોય, પણ તમને જણાવી દઉં છું કે બાળક જે બેઠો છે ને એ જગ્યા પેલી સ્મશાનની અંદર જેમ કહેવાય કે આપણે સબના લાવીએ ત્યારે સ્મશાનની અંદર જે વિહામો દઈએ છીએ, મયત સુવડાવીએ છીએ, એમનો જે ઓટલો હોય એ ઓટલાની માથે બાળક બેઠો બેઠો ગાય છે અને આનંદ કરે છે અને સામે જે બાળકો છે એ બધા મોજ કરે છે. તો મિત્રો, વરલ સ્મશાનની અંદર મસાણી મેલડીમાંનો આવો ઉત્સવ ઉજવીએ છીએ અને કોઈ સ્મશાનની અંદર ભેદભાવ રાખ્યા વગર માણસો સ્મશાનની અંદર જમે છે, સ્મશાનની અંદર રમે છે, આવો મોજ મજા અને આનંદ સ્મશાનની અંદર કરે છે. તો તમે ગુજરાતની અંદર પહેલી વાર આવું જોયું છે કે સ્મશાનની અંદર જે માણસો જમવા જાય છે, જેમ કહેવાય કે રમવા જમવા અડધી અડધી રાત સુધી, બાર રાતના બાર એક બે વાગ્યા સુધી આવી સ્મશાનની અંદર માણસો મોજ કરતા હોય છે. તો આ અમારું ગામનું સ્મશાન જાગતું સ્મશાન છે અને સો ટકા ગુજરાતની અંદર સૌ પ્રથમ પહેલું સ્મશાન છે કે આવી રીતે માણસો સ્મશાનની અંદર જે મોજ મજા અને મસ્તી કરી રહ્યા હોય છે. અને આ છે મસાણી મેલડીમાં, જેમ કહેવાય કે સ્મશાનની અંદર મસાણી મેલડીમાં હોય, બધાને ખબર હોય, જેમ કહેવાય કે નનામીને વિહામો દેવા માટેની જે મેલડી હોય છે એ મેલડીમાં અહીંયા અત્યારે આપણે આવી રીતે બિરાજમાન છે. અને સ્મશાનનું માધ્યમ અહીંયા બહુ મોટું છે મિત્રો. એટલે સ્મશાનની અંદર બધા એવું કહેતા હોય છે કે સ્મશાનમાં આમ થાય તેમ થાય, કોઈ વસ્તુ સ્મશાનની અંદર હોતું નથી. તો આવો કોક દિવસ અને અમારા varal ગામની અંદર મસાણી મેલડીમાંનું જે જેમ કે સાનિધ્ય છે, બહુ મજા આવે એવું છે અને સૌ અહીંયા આનંદ કરતા હોય છે સ્મશાનની અંદર. એટલે મિત્રો આમ કહેવાય કે જો કે જાગૃત સ્મશાન છે, જાગતું સ્મશાન કહેવાય ને, એ આ જાગતું સ્મશાન છે અમારા ગામની અંદર. અને બધા જ માણસો ઇલાકાના, એરિયાના તેમજ ગામના બધા સમસ્ત અહીંયા આવીને મોજ મજા કરતા હોય છે. કોઈ દિવસની અંદર, દિવસ દરમિયાન પણ સ્મશાન એક ધારું ચાલુ રહેતું હોય છે. છોકરા એની અંદર મોય દાંડીએ છે, આ છે તે છે, રમતા હોય છે. ઘણાને મિત્રો સ્મશાને જવાથી ડર લાગતો હોય છે, એવું કોઈ હોતું નથી. સ્મશાન છે ને એક મંદિર છે, મોક્ષધામ છે, તો એની અંદર કોઈ ડરવાની કોઈ જરૂર હોતી નથી. અને જો આવી રીતે રાતના બાર એક વાગ્યા સુધી આવી રીતે માણસો આનંદ કરે છે, નાના નાના બાળકો, મોટા મોટા માણસો પણ બધા બાળકોની હારે મોજ મજા મસ્તી કરી રહ્યા હોય છે. અને આ એક જો કે બધાની માટે તો નવું જ હશે, મારા માટે તો નવું છે. કોઈ સ્મશાનની અંદર આપણે આવો આનંદ મોજ મસ્તી જોઈ નથી અને સ્મશાનની અંદર જમતા જમતા એવા કોઈ જોયા નથી. અને જો નાના નાના બાળકો પણ કેવું મોજ મસ્તી કરી રહ્યા છે. તો આ એક મિત્રો અમારા varal ગામનું સ્મશાન છે. આવું જ સ્મશાનની અંદર કોઈ વસ્તુ હોતી નથી, તો તમારા સ્મશાનની અંદર પણ મસાણી મેલડીમાં હોતા હોય છે, બધે સ્મશાની મેલડીમાં તો હોય જ છે. તો સ્મશાનની અંદર આવી રીતે કોઈ માહોલ બનાવો જેથી કરીને આ જે જેમ કહેવાય કે ડરતા હોય માણસો સ્મશાનથી, તો એમના માટે ભય ન લાગે. ઘણા એવું કહેશે કે સ્મશાન હાલીએ તો વળગે છે, સ્મશાન હાલીએ તો આમ થાય છે તેમ થાય છે, એવું કોઈ જ વસ્તુ સ્મશાનની અંદર બનતું નથી મિત્રો. અત્યારે અમારા બધા ઇલાકાના આવી જ રીતે બધા સ્મશાનની અંદર મોજ મજા કરતા હોય છે. અમારા પણ કોઈ દિવસ કોઈ દાખલો એવો બન્યો નથી. અને સ્મશાનને જાગૃત કરો, કારણ કે સ્મશાન છે એક મોક્ષ મંદિર છે, ધરતીનો છેડો ઘર એમ. તમે અડસઠ તીર્થ કરીને આવો, અંતે આપણે જવાનું તો સ્મશાનની અંદર જ છે. તો સ્મશાન એટલે કે મોટું મહાતીર્થ ધામ છે, જેની અંદર તમે જેમ કહેવાય કે ઘણા ધામની અંદર યાત્રા કરી હોય છે, પણ બધી યાત્રા તમારી અહીંયા સ્મશાનની અંદર પરિપૂર્ણ થતી હોય છે. અને જો આ લોકો બધા સ્મશાનની અંદર બેઠા છે, મોજ મજા કરે છે, બૈરા પણ સ્મશાનની અંદર બધા માતાજીની સાનિધ્યની અંદર બધા મોજ મજા કરવા આવી રહ્યા હોય છે.
તો આવું જ કાંક છે અમારા વરલ ગામનું સ્મશાન. અને સ્મશાનની અંદર બધા જમવા, રમવા અને મોજ મજા કરવા ભેળા થાય છે અને માતાજીનો પાટ ઉત્સવ ઉજવાય છે મિત્રો. તો હા મિત્રો, મારી આ ચેનલ યુટ્યુબ ચેનલ તમને ગમી હોય તો મારી ચેનલનું નામ છે Nejadhari official varal. તો હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય રામાપીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.